આ અમારા ફાર્મમાં આવેલો લીંબુનો છોડ છે. સરબતી લીંબુ છે, મોટા થાય છે ને દર વર્ષે લીંબુ આવ્યા જ કરે છે. લગભગ એક છોડ પર પાંચસો છસો જેટલા લીંબુ બેસી જાય છે. પુષ્કળ પ્રમાણમાં બેસે છે. છોડ પર તંદુરસ્ત રહેશે અને સરસ સ્વાદ, શરબત પણ સારું બને છે. રસથી ભરપૂર હોય છે. ચોમાસામાં પણ લીંબુ હોય છે, શિયાળામાં પણ મળે છે, ઉનાળામાં પણ લીંબુ આ છોડ પર હોય છે. આ અમે શરબતી લીંબુ લાવ્યા, એના બીમાંથી ઉછેરેલો છોડ છે અને ઘણો જ અમારા માટે આશીર્વાદરૂપ છે. અસ્તુ.